ને અહીંયા રસોઈ બને છે.
તમે લસણ ફોલ નાખો.
સોયાવડી બફાઈ ગઈ છે.
લસણ ફોલ નાખો.
અને આપણને ઓર્ડર આવ્યો છે લસણ ફોલવાનો.
ટમેટા નતા આવડતા પેલા, માથે ખાતા નહીં. તમને આવડે છે, તમે કારે કરતા તો.
મને તો બધી રસોઈ ફાવે છે.
કરાય.
તો તને હું કામ લાવ્યો છું હું અહીંયા?
રસોઈ કરવા.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે નાસ્તા પાણી કરી લીધા છે ને અહીંયા ટિફિનની તૈયારી થાય છે. સોયાવડી બાફા મેકી છે, રોટલી થાય છે. આપણે ખીલખોડાને નાસ્તો કરાવરાવી આવીએ. તો ખીલખોડા તો ઘેરે હોતે આવવા મળ્યા છે. ત્યાં પૂરું પોગે નહીં એટલે ઘેરે વી આવે. આપણે ખીલખોડાના ઘરે જઈને એને નાસ્તો કરાવી આવીએ. જો પાણી પાણી પીવે છે, ટોપરું મેકેલું છે ને ટોપરું ખાય છે. આપણે આવ્યા એટલે બધા મળ્યા છે ઝાડવા ઉપર ચડવા. ગરમા ગરમ રોટલી છે. એની હાટુ પાણી ભરેલું છે. શ્રીફળ ખાય. ખીલખોડા નાસ્તો કરાવીને આપણે વી આવ્યા છીએ. ને અહીંયા રસોઈ બને છે.
તમે લસણ ફોલ નાખો.
સોયાવડી બફાઈ ગઈ છે.
લસણ ફોલ નાખો.
અને આપણને ઓર્ડર આવ્યો છે લસણ ફોલવાનો. ટમેટું કાપવાનું છે, લસણ ફોલવાનું છે. રોટલી બનવા આવે છે.
બન કે જલ્દી કર, જલ્દી કર.
આપણે લસણ લઈને બેઠી જઈએ. અત્યારમાં ટિફિન કરવાનું હોય એટલે થોડું કરાવવા લાગવું પડે. અરે છોકરાઓનું દૂધ ફ્રીજમાંથી બહાર કાઢી લઈ, એક ટામેટું લઈ લઈએ. અને આપણે લસણ ફોલવા બેઠી જઈએ.
હા, ટમેટા ને લસણ ને કાપી નાખે એટલે આપણે શાક બનાવી નાખશું આખડીએ. હું રોટલી બનાવું છું.
હા, આજે નક્કી કર્યું છે કે મારી પાસે ટિફિનનું શાક બનાવરાવવાનું છે.
હા, તો એ તો તમારે કરવા લાગવું પડે. હું એકલી કેટલું કરું? હું માણસ છું.
મેં ક્યાં કીધું ઢોર છો તું?
હા, તો પણ તમે લ્યો, એક ટમેટું ને લસણ ફોલવાનું, ડુંગળી તો હું કાપી નાખી કાંઈ.
સોયાવડી મારી પાસે બફાવરાવી, લસણ મારી પાસે ફોલાવરાવ્યું,
જો અવડા નવડા સવો, કઈ નાના એવા થઈ જા.
ડુંગળી મારી પાસે, ડુંગળી ને ટામેટું મારી પાસે કપાવરાવ્યું.
હે, પણ અવડા નવડા સવો, નાના એવા થઈ જાય એટલું કાપ્યું તા થઈ જાય કે?
ત્યાં સુધીમાં હજી રોટલી નથી પૂરી થઈ રહી. સવારે વહેલું ઊભું થઈ જવાય, 5 વાગ્યામાંથી ટિફિન કરવા મળાય, અમારે ન કરવું પડે.
હા, રોટલી. હા હા, તો
હાલો, આપણે ટામેટા લસણ ફોલી દીધું છે.
આપણું કામ પૂરું થયું છે અને હવે ચકલાને દાણા નાખવા જાય છે.
બધા ઉડી ગયા બિચારા.
ચકલા ઉડી તો ગયા છે. ખીલખોડાને આપણે દઈ આવ્યા હતા, ચકલિયાનો એનો વારો છે. ચકલિયા અત્યારે બધા લીંબુડીમાં બેઠા છે. એક પછી એક ખાવા આવશે, પણ શું છે કે બીવે એ આપણીથી. હલચલ થાય ને ત્યાં ઉડી જાય. અહીંયા સોયાવડીનું કટિંગ કરે છે ટિફિન માટે. અને આપણે વરુણભાઈ જાગી ગયા છે અને એણે લઈ લીધો છે ફોન. ઊભા થાય એટલે સીધો ફોન લઈ લેવાનો. આપણે ટિફિન બની ગયું છે ને હવે મિની ગાર્ડનમાં જઈએ છીએ કંઈક નવું જોવા.
બધા નહીં આને
નાના નાના સીસા આવ્યા છે ઘીસોડાના.
મસ્તીના ફૂલ જો કેવા રહ્યા પીંડામાં. ભીંડાના ફૂલ કેવા મસ્ત આવે તા.
આ છે આપણું મિની ગાર્ડન. મિની ગાર્ડન જ કહેવાય, શું કહેવાય
આને શું કહેવાય? ભાજી કહેવાય, તાંદળિયાની ભાજી.
આને? કહેવાય તાંદળિયાની ભાજી. તાંદળિયો છે.
તાંદળિયાની ભાજી બહુ ભાવે મને. તમને ભાવે? એનો હજી એક વસ્તુ આવી ગઈ.
હાલો, હાશીને હજી એક વસ્તુ આવી છે એવું કે છે. હું વસ્તુ હોય નથી ખબર, જઈને જોઈએ પછી ખબર પડે. આને શું કહેવાય?
એક ફેર ઉતારીને શાક કરી નાખ્યું.
એક ફેર ઉતારીને ચેક કરી નાખ્યું છે. આને શું કહેવાય?
હવે નાના નાના છે આ કંટોલા અહીં જરાય. હાવ નાના નાના છે.
આને નાના નાના છે, કંટ્રોલ આવ્યા છે.
અહીંયા એટલા વેલા છે બધે.
અહીંયા બધે વેલા છે.
ખાવાની મજા આવશે.
એક ફેરું પેલી ફેરું વાવ્યો હતો ત્યારે મોર આવ્યો હતો, એને જો આણે ખેરી નાખ્યો છે.
વાસ બહુ મસ્ત આવે મને તો કેરી પણ નથી.
એને કેરી ખાવાનું મન થઈ ગયું છે અને મને મન થઈ ગયું છે પપૈયા ખાવા, તરબૂચ અલા પપૈયા ખાવાનું.
પપૈયા ખાતા જ નથી કાંઈ તમે.
જો આ છે પપૈયા
કાકે નહીં ખાતા નથી.
એક, આ બીજું પપૈયાનું ઝાડ અને આ છે ત્રીજું ઝાડ પપૈયાનું. પપૈયા આવ્યા છે બહુ કાચા પપૈયા ઉતારી અને આપણે ડૂટી ફૂટી બનાવવાની છે. કા ડૂટી ફૂટી બનાવી ને?
બનાવી.
આવડે છે ને બનાવતા?
આવડે તો ખરું જ ને, પણ મહેનત બહુ લાગે એટલે.
હા, એક ફેરું બનાવી હતી કા? ચાલો તો હવે આપણું ટિફિન ભરાઈ ગયું છે અને હવે આપણે જઈએ કામે.
નહીં અમે નહીં.
આપણે કામેથી ઘરે આવી ગયા છીએ. ઘરે બધો આવો ભંજવાળ હાલે છે. કોક ફોન જોવે છે, કોક ધૂળ સૂથે છે.
અત્યારે વાગ્યા છે 6:30. અહીંયા રાંધવા બાંધવાનું કાંઈ પ્લાનિંગ હાલતું નથી. ટીવી જોવામાં બધા વ્યસ્ત છે. ખુરશી નાખીને બેઠી ગયા છે. રાંધવાનું રસોઈ બનતી લાગે છે. શું કર્યું આજ આખો દી તમે? ડિસ્કો કરતા હતા? કેવી મજા આવી? તમે જાતા સ્કૂલે? કાલે હે ની રજા? ગણેશ ચતુર્થી ની? આજે ખાવામાં શું બનાવવાનું છે?
દૂધીની દાળ.
દૂધી અને ચણાની દાળ. તારી બેનપણીઓ ને દોસ્તારો ને બધા રમવા આવશે કાલે.
રોટલા કરું છું. શાક કરી નાખ્યું, રોટલા કરું. રોટલા થઈ જાય એટલે ભૂખ્યા જાગે, ખાવા દઈ દઉં. શાક.
એનું બનાવ્યું ખોલ દેખાય.
ચણાની દાળ, દૂધી.
ચણાની દાળ ને દૂધી કોરું શાક હોય.
કોરું શાક કર્યું છે.
રોટલા ને ટપાકાનો અવાજ તો સારો આવે છે.
આવે જ ને, આવડે છે મને. પેલા નતા આવડતા, હવે શીખી ગઈ. પેલા નતા આવડતા, પેલા માથે થતા નહીં. તમને આવડે છે, તમે કાંઈ કરતા હોય તો.
મને તો બધી રસોઈ ફાવે છે.
કરાય.
તો તને શું કામ લાવ્યો છું હું અહીંયા?
રસોઈ કરવા. રોટલો બંધ.
સારું, હવે આપણે આ વ્લોગ ને અહીંયા પૂરો કરીશું.